નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆત કરીએ આજની હેડલાઇનથી. ચીનની બીમારી ગુજરાત ન પહોંચે તે માટે રાજ્ય સરકાર એલર્ટ. આપના ચાલીસ કાર્યકરોએ પક્ષથી છેડો ફાડ્યો. અંબાલાલની આગાહી, આ દિવસે થશે વરસાદ. પીએમ મોદી આવશે ગુજરાત, તંત્ર ખડે પગે. આ રાજ્યમાં ફરી વકર્યો કોરોના. હમાસ સામેના યુદ્ધમાં ઇઝરાયેલને મળી મોટી સફળતા. પોલીસ વિભાગમાં સત્યાવીસ હજાર પોસ્ટ ખાલી. ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર. શ્રી કૃષ્ણ જન્મભૂમિ ઈદગાહને લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ચુકાદો. મહુવા મોઇત્રા કેસમાં એસસી ત્રણ જાન્યુઆરીએ સુનાવણી કરશે. તથ્ય પટેલના જામીન નામંજૂર થયા. બાર વર્ષની દીકરીએ જીત્યો એવોર્ડ. મુખ્તાર અંસારીને સાડા પાંચ વર્ષની સજા. બીજેપીના ધારાસભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન. અને રામ મંદિરનું નગારું બનશે ગુજરાતમાં. આ તમામ સમાચારો આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ, તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, ચીનની બીમારી ગુજરાત ન પહોંચે તે માટે રાજ્ય સરકાર એલર્ટ. આ અંગે વિસ્તારથી જાણીએ તો ચીનમાં બાળકોમાં ફેલાયેલી ઇન્ફ્લુએન્ઝા ન્યુમોનિયા કેસ વધ્યા બાદ ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં આ બીમારી માથું ન ઉંચકે તે માટે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે રાજ્ય સરકારને એલર્ટ રહેવા સૂચના આપી છે. એટલું જ નહીં, જો બીમારી વકરે તો દર્દીઓને સત્વરે ઇલાજ મળી રહે તે માટે તૈયારીના ભાગરૂપે રાજ્યની તમામ સરકારી હોસ્પિટલોમાં ઓગણીસ ડિસેમ્બરે મોકડ્રીલ યોજાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આપના ચાલીસ કાર્યકરોએ પક્ષથી છેડો ફાડ્યો. આ અંગે વધુ જાણીએ તો ગુજરાતમાં આપની મુશ્કેલી ઓછી થવાનું નામ નથી લઈ રહી. ધારાસભ્યોમાં વિવાદ સર્જાયા બાદ હવે કાર્યકરોમાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના કોઈ રાજકીય જોડતોડથી પ્રેરિત નથી, પણ આપના આંતરિક ડખાનું પરિણામ હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક મોવડી મંડળ સાથે નારાજગીને કારણે કાર્યકરોએ પાર્ટી સાથે છેડો ફાડ્યાનું જાણવા મળ્યું છે. નારાજ કાર્યકરોની બીજી યાદી પણ જલ્દી જાહેર થઈ શકે છે. ત્યારબાદ જાણીએ મિત્રો, અંબાલાલની આગાહી, આ દિવસે થશે વરસાદ. આ અંગે વધુ જાણીએ તો રાજ્યમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ત્રેવીસ ડિસેમ્બરના રોજ કડાકા ભડાકા સાથે ભારે વરસાદની શક્યતા છે. અઢાર ડિસેમ્બર બાદ ઉત્તરના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે. તેના કારણે રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવશે, ત્યારે ભારે ગાજવીજ સાથે વરસાદ પડશે. ઉપરાંત ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, પીએમ મોદી આવશે ગુજરાત, તંત્ર ખડે પગે. આ અંગે વિસ્તારથી જાણીએ તો વડાપ્રધાન મોદી રવિવારે સુરત આવવાના છે, જેને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. સુરતના નવનિર્મિત ડાયમંડ બુર્સનું પીએમ ઉદ્ઘાટન કરશે, સાથે જ નવા એરપોર્ટના વિસ્તરણના કામનું નિરીક્ષણ કરશે. જોકે સુરક્ષા મામલે સુરત પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડીને સુરતમાં નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કર્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આ રાજ્યમાં ફરી વકર્યો કોરોના. આ અંગે વધુ જાણીએ તો કોરોનાએ ફરી એકવાર દેશવાસીઓની ચિંતામાં વધારો કર્યો છે. યુએસ બાદ ભારતમાં પણ કોરોનાની એન્ટ્રી થઈ ગઈ છે. કોરોનાનું નવું સબ વેરિયન્ટ જેએન ડોટ વને ભારતમાં પગ પેસારો કર્યો છે. કેરળમાં સૌથી વધુ સાતસો અડસઠ કેસ નોંધાયા, જેની સાથે ભારતમાં કુલ દર્દીઓની સંખ્યા નવસો આડત્રીસ પર પહોંચી છે. આ મામલે નિષ્ણાંતોએ કહ્યું છે કે શિયાળાની શરૂઆત થતાં કોરોનાના કેસોમાં વધારો જોવા મળશે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, હમાસ સામેના યુદ્ધમાં ઇઝરાયેલને મળી મોટી સફળતા. આ અંગે વિસ્તારથી જાણીએ તો હમાસ સાથેના યુદ્ધમાં ઇઝરાયેલને મોટી સફળતા મળી છે. ગાઝાની એક હોસ્પિટલમાં પોતાનો ગઢ બનાવીને રહેતા હમાસના બસો સત્તર આતંકીઓએ સામૂહિક સરેન્ડર કર્યું છે. ઇઝરાયેલની સેનાની એકસો બાસઠમી ડિવિઝનની ચારસો સાઠમી કોમ્બેટ બ્રિગેડના સૈનિકોએ આ કાર્યવાહી કરી હતી, જે દરમિયાન હમાસના અનેક આતંકીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. ત્યારબાદ અન્ય બસો સત્તર આતંકીઓએ આઈડીએફ સામે સરેન્ડર કર્યું હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પોલીસ વિભાગમાં સત્યાવીસ હજાર પોસ્ટ ખાલી. આ અંગે વધુ જાણીએ તો ગઈકાલે હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો હતો કે ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને શું શું કામગીરી કરવામાં આવી છે તેની માહિતી સરકારે હાઈકોર્ટને સોંપવાની હતી. સરકારે સમગ્ર માહિતી રજૂ કરેલ, જેમાં રાજ્ય પોલીસ વિભાગમાં સત્યાવીસ હજાર પોસ્ટ ખાલી હોવાનું સામે આવ્યું છે. સરકારે બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાત હજાર પોલીસ કર્મીઓની ભરતી કરી હોવાનું જણાવ્યું છે. સમગ્ર મામલે આગામી સુનાવણી ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર. આ અંગે વધુ જાણીએ તો આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ડેડિયાપાડા કોર્ટે અઢાર તારીખ સુધી રિમાન્ડ મંજૂર કર્યા છે. તેમની સામે નોંધાયેલી ફરિયાદના એક મહિના બાદ તેઓ ગઈકાલે સમર્થકો સાથે પોલીસ સ્ટેશન હાજર થયા હતા. તેમના સમર્થકોએ પોલીસ સ્ટેશન બહાર નારેબાજી પણ કરી હતી. તેમના પર વન વિભાગના કર્મચારીઓ સાથે મારપીટ કરવાનો આરોપ લાગેલો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, શ્રી કૃષ્ણ જન્મભૂમિ ઈદગાહને લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ચુકાદો. આ અંગે વિસ્તારથી જાણીએ તો સુપ્રીમ કોર્ટે શ્રી કૃષ્ણ જન્મભૂમિ શાહી ઈદગાહ સંકુલના સર્વે પર રોક લગાવવાનો ઇનકાર કરી દીધો છે. ગુરુવારે અલ્હાબાદ હાઈકોર્ટે પરિસરનો સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. મુસ્લિમ પક્ષે તેના પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરતી અરજી સુપ્રીમ કોર્ટમાં કરી હતી. જોકે સુપ્રીમ કોર્ટે આ આદેશ પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો હતો. આ કેસની આગામી સુનાવણી નવ જાન્યુઆરીએ થશે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, મહુવા મોઇત્રા કેસમાં સુપ્રીમ કોર્ટ ત્રણ જાન્યુઆરીએ સુનાવણી કરશે. આ અંગે વધુ જાણીએ તો ટીએમસી સાંસદ મહુવા મોઇત્રા પર પૈસા લઈને સંસદમાં સવાલ કરવાનો આક્ષેપ લાગ્યો હતો, જે બાદ તેમના લોકસભામાંથી દૂર કરાયા હતા. શુક્રવારે એથિક્સ કમિટીનો રિપોર્ટ લોકસભામાં રજૂ કરવામાં આવ્યો હતો. આ નિર્ણયને મહુવા મોઇત્રાએ સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો. સુપ્રીમ કોર્ટ આગામી ત્રણ જાન્યુઆરીએ તેમની અરજી પર સુનાવણી કરશે. ત્યારબાદ જાણીએ મિત્રો, તથ્ય પટેલના જામીન નામંજૂર થયા. આ અંગે વિસ્તારથી જાણીએ તો ઇસ્કોન ઓવરબ્રિજ અકસ્માત કેસમાં તથ્ય પટેલને ઝટકો મળ્યો છે. ગુજરાત હાઈકોર્ટે તથ્ય પટેલની નિયમિત જામીન અરજી ફગાવી દીધી છે. તથ્યની ઉંમરને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. સરકારી વકીલે તથ્ય વારંવાર અકસ્માત સર્જતો હોવાથી જામીન ન આપી શકાય તેવી દલીલ પણ કરી હતી. આમ ગુજરાત હાઈકોર્ટે તથ્યના જામીન નામંજૂર કર્યા છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બાર વર્ષની દીકરીએ જીત્યો એવોર્ડ. આ અંગે વધુ જાણીએ તો ભાવનગરની ધોરણ સાતમાં અભ્યાસ કરતી હસ્તી ચૌહાણે જાપાનમાં યોજાયેલી ચિત્ર સ્પર્ધામાં President of the Japan Foundation Award જીત્યો છે. તેના પિતા યુથ અને બાળચિત્રકલાના આંતરરાષ્ટ્રીય સ્તરના નિષ્ણાત છે. જાપાનની આ સ્પર્ધામાં ઓગણીસો બાણુંમાં હસ્તી ચૌહાણના પિતાએ પણ ભાગ લઈને એવોર્ડ જીત્યો હતો. જાપાનના કાનાગાવા ખાતે યોજાયેલી બાળકોની આર્ટ એક્ઝિબિશન સ્પર્ધામાં હસ્તીએ મ્યુઝિયમ પર ચિત્ર દોર્યું હતું.
ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો મિત્રો, મુખ્તાર અંસારીને સાડા પાંચ વર્ષની સજા. આ અંગે વિસ્તારથી જાણીએ તો માફિયા મુખ્તાર અંસારીની મુશ્કેલી વધી છે. વારાણસીની એમપી એમએલએ કોર્ટે અંસારીને સાડા પાંચ વર્ષની સજા ફટકારી છે, સાથે જ દસ હજાર રૂપિયાનો દંડ પણ કરાયો છે. મહાવીર પ્રસાદ રૂંગટાને ધમકાવવાનો તેના પર આરોપ હતો. મહાવીર પ્રસાદ કોલસાના વેપારી નંદકિશોર રૂંગટાના ભાઈ છે. નંદકિશોર રૂંગટાનું નેવુંના દાયકામાં અપહરણ કરીને હત્યા કરવામાં આવી હતી. મહાવીર પ્રસાદ રૂંગટાએ વારાણસી ભેલુપુર પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ કર્યો હતો. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, બીજેપીના ધારાસભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન. આ અંગે વિસ્તારથી જાણીએ તો ગઈકાલે દિલ્હી વિધાનસભામાં જોરદાર હંગામો થતાં ભાજપના તમામ ધારાસભ્યો ગૃહની બહાર નીકળ્યા હતા. દિલ્હી વિધાનસભાના અધ્યક્ષે વિધાનસભામાં હંગામો મચાવનારા તમામ ભાજપના ધારાસભ્યોને હાંકી કાઢ્યા હતા. ત્યારે દિલ્હીમાં ઠંડીને કારણે થયેલા મૃત્યુ અંગે સરકારની કથિત નિષ્ક્રિયતાને લઈને બીજેપી ધારાસભ્યોએ દિલ્હી વિધાનસભાની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, રામ મંદિરનું નગારું બનશે ગુજરાતમાં. આ અંગે વધુ જાણીએ તો આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ત્યારે રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે ચારસો પચાસ કિલાનું વિશાળ નગારું અમદાવાદમાં તૈયાર થઈ રહ્યું છે. આ નગારામાં સોના અને ચાંદીની કારીગરી કરવામાં આવશે. નગારું બનાવવા પાછળ અંદાજિત વીસ લાખથી વધુનો ખર્ચ થશે. અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા આ નગારું ભેટ આપવામાં આવશે. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને કામના સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને કામના સમાચારની વિડીયોની અપડેટ આપને સૌથી પહેલાં અને સમયસર મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.